નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોને toli લેવાની છે. હાલમાં સિઝન આવી રહી છે ઉનાળાની અને મિત્રો ઘણા બધા લોકો કમેન્ટ અમને કરે છે કે toli લેવી છે. તો આ toli છે નેવું ફૂટની અને ફૂલ હેવી મજબૂત toli છે. અઢારથી ઓગણીસ ધોકા છે નીચે અને ફૂલ હેવી toli છે. નેવું ફૂટની toli છે જે વેચવા માટે અમારી ચેનલ પર આવેલી છે. અને મિત્રો, આ ચેનલમાં જે વેચવા માટે આવેલી છે એ toli જ છે. અને મિત્રો, બંને ટાયરની વાત કરીએ તો મીડિયમ એવા ટાયર સાઠ સિત્તેર ટકા જેવા દેખાઈ રહે છે અને હેવીમાં હેવી toli છે આ. અને મિત્રો, આ વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવી ગઈ છે. તો મિત્રો, વાત કરીએ તો કન્ડિશનની તો સારી એવી કન્ડિશનમાં છે ને ફૂલ હેવી toli છે મિત્રો. અને જે લોકો દેવભૂમિ દ્વારકા જિલ્લાના હોય તો એ ખાસ કરીને આ વીડિયો જોજો અને રૂબરૂ પણ તમે જોઈ શકો છો. અમે આનું એડ્રેસ પણ આપી દઈશું, આ toli ક્યાં જોવા જડશે તમને. વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આપણે આપી દેવાના છીએ માહિતી. આ toli છે નેવું ફૂટની. અને મિત્રો, હવે વાત કરીએ ડિસ્પ્લે ઉપર એડ્રેસની અને આ toliની માહિતી. તો મિત્રો, આ toli છે નેવું ફૂટની અને ટોટલ હેવી toli છે, એટલે અઢારથી ઓગણીસ ધોકા જે એમાં નીચે મારેલા છે, એટલે હેવી toli છે. બે હજાર સોળનું મોડલ છે toliનું અને એક લાખ ને સોળ હજાર રૂપિયા કિંમત કરે છે. અને ગામની વાત કરી દઈએ તો આ ગામ છે લાંબા ગામ છે. અને તાલુકાની વાત કરીએ તો કલ્યાણપુર તાલુકાનું જે લાંબા ગામ છે ત્યાં જોવા મળશે અને જિલ્લો દેવભૂમિ દ્વારકા છે. તો મિત્રો, આ ભાઈનો માલિકનો જે નંબર છે નીચે ટાઇટલ ટેગમાં છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.